બેહી ગયા ને મમ્મી? મજા આવી ગઈ ને કાલ તમને? કથા સાંભળવાની બહુ મજા આવી ગઈ કા મમ્મીજી? હા હો સોનલ, હા હાસી વાત, મજા જ મજા પડી ગઈ. કથા કોને ન ગમે? કથા તો બધાયને ગમે. ભાગશાળી હોય એને આખી કથા સાંભળવા મળે, ખબર છે? હા, ઈ વાત હાસી મમ્મીજી તમારી. હે મમ્મી, જી મહારાજ કથા વાંચતા તા એનો સ્વભાવ ને વાણી કેવી મીઠી હતી નહીં? એમ થાય કે બેઠા બેઠા હાંભરે જ રાખીએ, હાંભરે જ રાખીએ, કેવું મસ્ત બોલતા તા હે. અમુક અમુક લોકો હોય ને સોનલ, એની મીઠી વાણી હોય એટલે ઈ ગમે ઈ બોલે ને આપણે મીઠું જ લાગે. ઈ હાસી વાત મમ્મી તમારી. હે મમ્મી, તમને ખબર, એમાં કાલ જી મહારાજે એક વાત કરીને હા હૃદયને સ્પર્શી જાય એવી હતી કે નહીં? હાસુ કે નહીં? કાલે મહારાજે હું કીધું તું ઈ યાદ છે તમને? કઈ યાદ નથી આવતું સોનલ. યાદ ક્યાંથી હોય? આખી કથામાં ઝોલા જ ખાધા, બેઠા બેઠા નીંદર જ કરી. કથા સાંભળવા ગયા તા કે નીંદર કરવા? હા નહીં તો. એ હોશિયારીની, નીંદર નથી કરતી, માથું સડ્યું તું કાલે મને. તને હું ખબર હોય? હા નહીં તો. કાલે હવાર હવારની કઈ હારી સા નો બનાવી તે એટલા માટે. પાછી તો હોશિયારી કરે, નીંદર કરે, લે બોલો. કઈ ખારી સા બનાવીને પીવરાવી હોત તો નો માથું સડત, ખબર ન પડે તને? મમ્મી, મેં તમારા દીકરાને કીધું તું દૂધ લઈ આવો, તી નો લઈ આવ્યા તો હું શું કરું ને ઉઠીને હવારની તમારે પેલા સા જ જોઈએ, તો પછી મારે શું કરવાનું? ઉલટા સોર કોટવાલને દાટે લે. હું બોલી, હું બોલી, પાછું બોલ તો. એ હા મમ્મીજી, કઈ નથી બોલી હો. મને કઈ સંભળાણું એટલે પૂછું. ના ના મમ્મીજી, કઈ નથી બોલી હું તો. કથામાં જે સત્યનારાયણની વાર્તા કરી હતી ને એ મને બહુ જ ની ગમી, એનું કહું મનમાં ને મનમાં કે મહારાજે મસ્ત સત્યનારાયણ ભગવાનની વાર્તા કરી હે. મમ્મીજી, મહારાજ એમ કહેતા હતા કે તમને ઓલી ખોખોની રમત યાદ છે કે નહીં? આ તો આપણે ખોખોની રમતમાં કેવા દોડાદોડી કરીએ, દોડાદોડી કરીને પછી થાકી જઈએ એટલે કોકને ખો આપી દઈએ, બરોબર ને? એ મમ્મીજી, હું એમ જ કહેતી હતી કે જિંદગીનું આવું જ છે આપણે. ઓહો હો, હવે બહુ જાજુ પ્રવચન આપમાં, મને ખબર છે મહારાજ શું કહેવા માંગતા હતા ને તું શું કહેવા માંગે ઈ મને પૂરેપૂરી ખબર પડી ગઈ ને હું સમજી ગઈ હો. હું હજી દોડી દોડીને થાકી નત ને હજી કોઈને ખો આપવાનો સમય આવ્યોય નથી હો. એટલે તું મારી ઉપાધિ ન કર સોનલ, સમજી ગઈ ને? જા, હવે એક કપ ચા બનાવી લઈ આવ. સાવિયુની જ અહીંયા જરૂર છે તો અહીંયા આપશે નહીં, હા નહીં તો. હું તો કહું ઉપર જાઉં ને તે ભેગું બાંધીને જઈજો બધું, કઈ ઉપાધિ જ નહીં, બરોબર ને? કેવી સમજદાર છે મારી હાહુ. એ હું રસોડામાં લવન કરે? એ કઈ નહીં મમ્મી, સામા એલસી નાખું તે મળતું નથી, તે એમ કરું કે ક્યાં મૂકી દીધું મેં. એવી છે ને, ને બહાર બેઠી બેઠી સાંભળી ગઈ. હા, હવે તો હરિદ્વાર મોકલી દેવા મારા હાહુને. જો બેઠા બેઠા કથા સાંભળે રાખે. હા, વ્યવહાર કોઈને ન દેવો હોય તો કઈ નહીં, ભેગો લઈને જઈજો હરિદ્વારમાં. આવું હોતું હે ક્યાંય? એમ થાય કે હવે આપણાથી કામ નથી થતું, ઘરની વહુ આખી જિમ્મેદારી લઈ લીધી તો આપણે સાવિયું દઈ દઈએ, એમ ન થવું જોઈએ. તો સાવિયું તો હાંસવીને કમરમાં રાખવ્યું. કઈ નહીં, વેલા મોડી આવશે તો ખરી ને, બીજું હું? આપણે ઉપાધિ ઓછી કા? બૈનો તારો સા બૈનો?
એ મમ્મી, હજી પકાવું હો. એ ગંગુમાં બેહી ગયા ને તમે? આય વાય જલપાડી. ગંગુમાં, સોનલબેન દેખાતા નથી, કેમણા ગયા? એ હા જલપાબેન, મન બોલાવી તમે, બોલો. હજી તો નામ લીધું કે તરત પૂગી ગઈ. મારો સા ક્યાં ગયો? એ પણ મમ્મી, પાકે સા, તરત થોડો કાસો કાસો લઈ આવાય, તો ભાવે નહીં ને સ્વાદે ન આવે. પાકવા દઉં થોડીક વાર. સોનલબેન, હું એમ પૂછવા આવી હતી કે આજે કથામાં જાવું ને આપણે? આજે પાછી ક્યાં બેહાયડી કથા? આપણે શિવ મંદિર છે ને ગામની પાદર, ન્યા બેહાયડી. હા, તો તો હું વેલું વેલું કામ કરીને પૂગી જાય હો, કેવી મજા આવે સાંભળવાની. કથા કોણ વાંચશે? જી ગોરબાપા કાલે વાંચતા તા ઈ જ વાંચશે કે બીજા કોઈ છે? અરે સોનલબેન, ઈ ગોરબાપા જ આવવાના છે કથા વાંચવા. ઓહો, મને તો એની કથા સાંભળવી એવી ગમે, એવી ગમે ને કે વાત ન પૂછો, એમ થાય કે બેઠા જ રહીએ. એ વાતુડીની કથા સાંભળવા જા, તી કંઈક મગજમાં ઉતારજે, ખાલી બે કાનવે સાંભળી ન આવતી રહેતી. મગજમાં મારે નહીં, તમારે ઉતારવાની જરૂર છે. એ સોનલબેન, જાહું ને કા? હા હા, અરે જવાનું જ હોય ને. હારું, તો હું એમ જ પૂછવા આવી હતી, વેલું વેલું કામ પતાવી લીજો, પછી નાઈ ધોઈને જાહું કા? એ હા હા. મમ્મી, તમારે આવવાનું છે? નહીં, આજ તો મારી કડી બહુ દુખે, પગું ને બે હાવ બેહી બેહી, મારાથી બેહાતું નથી, આજ તું જઈ આવજે ની. આવે ક્યાંથી? કથામાં આવે તો નીંદર જ આવે, પછી ક્યાંથી આવે? હારું તો સોનલબેન, હું જાઉં, તમે તમારે તૈયાર થઈ જજો, પછી કેજો હો. મારે તો હમણાં મહેમાને આવવાના છે, જમવાનું બનાવવું, મહેમાનને હાસવીને પછી કથા સાંભળવા જાહું. હા હા, કઈ વાંધો નહીં, તમે તમારે નેવરા થાય તો એ કીજો નહીં. સોનલબેન, હું એમ કહેતી હતી કે શીતલબેનને, નેન્સી ભાભીને કહી દીજો, ઈ એ કહેતા હતા કે અમારે આવવું, કાલ નતું પુગાણું ને એટલે હો. હું કઈ આવે, પણ મારે મહેમાન આવવાના છે ને તે બધું કામ પડ્યું, હજી જમવાનું ને બનાવવું, એટલે તમે કહી દીજો ને જીરીક હો. એ વાંધો નહીં હો. હા હા, અમારે તો સોનલ નેવરી જ હોય, ઈ તો તારે તરત હમણાં કહી આવશે, જોઈજે ની. મારે કામ હોય હો મમ્મી. હારું હાલો સોનલબેન, હું જાઉં હો. એ હા. હું મમ્મી, તમે પણ કોક આવ્યું નથી કે મારી તરત ઉખેરવાની ચાલુ કરી દઉં, તમે નહીં સુધરો નહીં. એટલું કામ કરું તોય તમને નથી દેખાતું કે મારે કઈ કામ ન હોય? આખો દી તો નેવરીની હોય નહીં, તમે જોતા હોય એટલી ન ખબર પડે તમને? એ હારું, જાવ, ઓલો મારો સા બરી જાહે, તું સા લઈ આવ. હારું, લઈ આવું. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ શિબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.